અમીરગઢના ગંગાસાગર પાટિયા નજીક આજે આરટીઓ અધિકારી અને ટ્રેલર ચાલક વચ્ચે મારામારી થતા મામલો વધુ ગરમાયો હતો. આરટીઓ અધિકારી દ્વારા ટ્રેલરને રોકાવતા ટ્રેલર ચાલકે ટ્રેલરના ના રોકતા ફરજ પરના આરટીઓ અધિકારી ટ્રેલરને રોકાવવા પોતાની ગાડીને લઈને પાછળ જઈ ટ્રેલરને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ટ્રેલર ચાલકે ટ્રેલર રોકતા પાછળથી આવી રહેલા અન્ય ટ્રેલર સાથે અકસ્માત થયો હતો, જેને લઈને મામલો વધુ ઉગ્ર થતા ટ્રેલર ચાલકે ફરજ પરના આરટીઓ અધિકારી સાથે મારામારી થઈ હોવાનું પણ લોકમુખે જાણવા મળ્યું હતું. ત્યારબાદ ટ્રેલર ચાલકે આરટીઓ અધિકારીની ગાડીના કાચ ફોડી નાખ્યા હતા. સમગ્ર મામલાની જાણ અમીરગઢ પોલીસને થતાં પોલીસે ટ્રેલર ચાલક અને ખલાસી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ 24/9/2024ના સવારે 9:30 વાગે આરટીઓ ઇન્સ્પેક્ટર તથા તેમનો સ્ટાફ ગંગાસાગર હોટલ પાસે વાહન ચેક કરતા હતા. ઓવરલોડ ગાડીઓ પસાર થતી હોય એ ચેક કરતા એ દરમિયાન એક ટ્રક, જેનો ગાડી નંબર છે RJ 52 GA 7236 નાઓ આવતા તેને રોકાવેલ અને તેની પાસે લાયસન્સ અને અન્ય ડોક્યુમેન્ટ માંગણી કરેલ, પરંતુ તેને આપેલ નહીં. આરટીઓ અધિકારી સાથે માથાકૂટ કરી ટ્રક લઈને ભાગવા જતાં બીજું એક પાછળથી ટ્રક આવતા એ ટ્રક સાથે પણ એક્સિડન્ટ થયેલ અને આરટીઓની સરકારી જે ગાડી હતી તેના કાચ તોડી 15,000નું નુકસાન કરેલ છે. ટ્રક ચાલક તથા તેનો ખલાસી બંને આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા મુજબ રાજ્ય સેવકની કાયદેસરની ફરજમાં અડચણરૂપ કરવા, સરકારી મિલકતને નુકસાન કરવા તથા એક્સિડન્ટ કરવા જેવી કલમો લગાડી ગુનો દાખલ કરેલ છે. આરોપીને અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.